આઈસર 380 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 380 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો હોથીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, એટલે કે મિત્રો કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ટાયરમાં ટ્રેક્ટર છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એટલે કે મિત્રો ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈપણ પ્રકારની આ ખરાબી આ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો મારા દરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું કે એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં હોથીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 2,95,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો સાજડિયારી. એટલે કે તમને આ ટ્રેક્ટર સાજડિયારી ગામે જોવા મળશે. હોથીભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.